હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે ઉપરથી આ રીતેના એકદમ ક્રિસ્પી અને અંદરથી સોડા વગર પણ આ રીતેના એકદમ પોચા એવા ગુજરાતી દાલવડાની રેસીપી શેર કરીશ. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. dalvada બનાવવા માટે અહીંયા મેં વજનમાં 200 ગ્રામ અને કપના માપથી જુઓ ને તો આ રીતે 3/4 કપ એટલે કે પોણો કપ જેટલી છોલટાવાળી મગની દાળને ગરમ પાણીમાં 5 કલાક માટે પલાળી દીધી હતી. તો આ દાળની સાથે તમે થોડી એવી અડદની દાળ કાં તો પછી થોડી એવી ચોળાની દાળ પણ લઈ શકો છો, એનાથી પણ બહુ સરસ એવા dalvada તૈયાર થાય છે. તો તમે જોઈ શકો છો દાળ એકદમ સરસ રીતે નરમ થઈ ગઈ છે અને એના છોલટા પણ અલગ થઈ ગયા છે. તો આ રીતે હાથથી મસળી અને પાણીની સાથે જેટલા છોલટા નીકળે ને એટલા છોલટા હું કાઢી નાખીશ. ત્રણેક વાર દાળમાં મેં પાણી ઉમેરી અને કાઢી નાખેલું છે. તો ગુજરાતી dalvada આ રીતેની છાલટાવાળી દાળમાંથી જ બનાવવામાં આવે છે. હવે દાળને આપણે ગ્રાઇન્ડ કરતાં પહેલાં આ રીતે સરસ રીતે નિતારી લેવાની છે. તો ગ્રાઇન્ડ કરતાં પહેલાં મેં 2 નાની ચમચી આખી દાળ કાઢી અને સાઈડમાં રાખી દીધેલી છે, એને આપણે પાછળથી ઉમેરીશું. તો હવે મિક્સર જારમાં તીખાસ પ્રમાણે લીલા મરચાં લેવાના અને 8થી 10 જેટલી નાની લસણની કળી લીધેલી છે. તમે નહીં ખાતા હોય તો સ્કીપ કરી શકો છો, પરંતુ દાલવડામાં એનો સ્વાદ બહુ સરસ એવો લાગે છે. નાનો ટુકડો એક આદુનો અને આપણે દાળ ઉમેરી દઈશું અને મિક્સીને તમારે ઓન ઓફ ઓન ઓફ કરી એ રીતે તમારે ચલાવવાનું અને વચ્ચે વચ્ચે તમારે આ રીતે ઉપર નીચે કરી દેવાની. તો પાણી ઉમેર્યા વગર જ એને આપણે આ રીતેની અધકચરી એવી આપણે દાળને ગ્રાઇન્ડ કરવાની છે. હવે દાળને આપણે એક વાસણમાં કાઢી લઈશું. આટલા માપથી તમે 2થી 3 વ્યક્તિને સર્વ કરી શકશો. અને હા ફ્રેન્ડ્સ, ચેનલ પર નવા હોય, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી લેજો. હવે આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું, 1/4 કપ જેટલી ઝીણી સમારેલી લીલી કોથમીર, અડધી નાની ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું. એની જગ્યા પર તમે આખું જીરું પણ ઉમેરી શકો છો. હવે આ દાળને આપણે 2થી 3 મિનિટ માટે એક જ દિશામાં આ રીતે એને ફેટવાની છે. એમ કરવાથી સોડા વગર પણ આપણું ખીરું એકદમ હલકું અને ફ્લફી એવું તૈયાર થશે. તો સાઈડમાં મેં 2 નાની ચમચી આખી દાળ કાઢેલી તે હું ઉમેરવાનું ભૂલી ગઈ, તો એને પણ ઉમેરી દઉં છું. અને ખીરું આપણું પરફેક્ટ ફેટાયું છે કે નહીં તે પણ હું તમને કેવી રીતે ચેક કરવાનું ને તે બતાવું છું. તો અહીંયા મેં દાળને 3 મિનિટ માટે ફેટી લીધેલી છે અને ખીરું આપણું પહેલાં કરતાં એકદમ લાઇટ અને ફ્લફી થઈ ગયું છે, ક્વોન્ટિટી પણ વધી ગઈ છે. તો આ રીતેનું ખીરું ફેટાઈ જાય એટલે તમારે આ રીતે ચેક કરવાનું. પાણીમાં થોડું ખીરું ઉમેર્યું તો એ ફ્લોટ થાય છે, મીન્સ આપણું ખીરું dalvada માટે એકદમ પરફેક્ટ છે. હવે ખીરાને તમારે કશુંય નહીં કરવાનું, સાઈડમાંથી આ રીતે થોડું થોડું ખીરું લઈ અને તમારે તેલમાં dalvada પાડવાના. તો અહીંયા મેં તેલ પહેલાં જ ગરમ કરવા માટે મૂકી દીધેલું. ચેક કરી લઈશું તો થોડું એવું મેં ખીરું ઉમેર્યું ને તો થોડી વારમાં એ તરત જ ઉપર આવી ગયું. તો આ રીતેનું તમારું અહીંયા તેલ ગરમ હોવું જોઈએ, એટલે કે તેલ તમારું અહીંયા મીડિયમ ગરમ હોવું જોઈએ. gujarati dalvada આ રીતે તળેલા લીલા મરચાં અને ડુંગળી સાથે સર્વ કરવામાં આવે છે. એટલે મેં થોડા લીલા મરચાંને વચ્ચેથી કાપો કરી અને આ રીતે મરચાં ઉપર નિશાન દેખાય ને ત્યાં સુધી મેં તળી લીધેલા છે. અને મરચાં ગરમ ગરમ હોય ને ત્યારે જ એની ઉપર થોડું એવું મીઠું તમારે ભભરાવી દેવાનું. dalvada તમે જ્યારે તેલમાં પાડો ને ત્યારે તમારે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની. જો તમે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો કરી દેશો ને તો dalvada તેલ પી જશે, કેમ કે આપણે જ્યારે તેલમાં dalvada પાડીએ ને ત્યારે ઓલરેડી એનું ટેમ્પરેચર ડાઉન થઈ જતું હોય છે. એટલા માટે dalvada તેલમાં પાડી દીધા પછી તમારે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર એને તમારે થવા દેવાના. અને તમે જોઈ શકો છો અહીંયા ખીરું આપણું કેટલું સરસ તૈયાર થયું છે કે સોડા વગર પણ આપણા dalvada ગોટાની જેમ ફૂલેલા છે અને જાતે પણ ફરી રહ્યા છે. વડાને તમારે તેલમાં પાડ્યા પછી થોડી વાર માટે એને તમારે થવા દેવાના અને પછી તમારે એને ઝારાથી આ રીતે પલટાવી પલટાવી અને ગોલ્ડન બ્રાઉન કલરના થાય ને ત્યાં સુધી એને તમારે થવા દેવાનું. તો dalvadaને થતાં અહીંયા 4થી 5 મિનિટ જેટલો સમય લાગશે. તો dalvadaનો આ રીતેનો સરસ કલર આવી જાય ને ત્યાં સુધી તમારે થવા દેવાનું અને પછી તમારે કાઢી લેવાનું. તો આવી જ રીતે હું બધા જ dalvadaને તૈયાર કરી લઈશ. તો સોડા વગર પણ ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા બનીને તૈયાર થાય છે. તો કેટલા બધા ક્રિસ્પી તૈયાર થયા ને તે તો મેં આગળ બતાવી દીધું, પરંતુ કેટલા સોફ્ટ બનીને તૈયાર થયા છે ને તે પણ હું તમને બતાવી દઉં. તમે જોઈ શકો છો એકદમ અંદરથી નરમ અને ઉપરથી ક્રિસ્પી એવા બનીને તૈયાર થયા છે. તો આ રીતે ચોક્કસથી બનાવજો. તમારા dalvada પહેલીવાર બનાવશો ને તો પણ એકદમ પરફેક્ટ એવા બનીને તૈયાર થશે. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપીની સાથે, ત્યાં સુધી thanks for watching.